નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ સમતા વિસ્તારમાં આવી પહોંચી છે અને જ્યારે આજે Vadodara શહેરમાં શિવ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે શિવરાત્રી નિમિત્તે અનેક કાર્યક્રમો જે યોજાતા હોય છે. આપણી સાથે ઓસમાન મીર છે, તેઓ ગુજરાતી ગાયકકાર છે અને તેઓ દ્વારા અનેક ભજનો ગાયા છે અને લોકોના દિલ છૂઈ ગયા છે તેવા તેઓ ભજનો ગાતા આપણી સાથે તેઓ જ છે, તેમની સાથે જ વાત કરીશું. શું કહેશો, આજે Vadodara શહેરમાં છો તમે?
ખરેખર બહુ જ આનંદની વાત છે. આજે શિવજી કી સવારી શિવ મહોત્સવ જ્યારે Vadodara માં યોજાઈ રહ્યો છે, દર વર્ષે હું આવું જ છું અને કાયમ વાત કરું છું કે મને Vadodara માટે અતિ પ્રેમ છે અને હું કાયમ આવું છું ત્યારે મને એ જ ઉમળકો હોય છે. Vadodara વાસીઓ કરતાં મને વધારે ઉમળકો હોય છે અને બસ એનો આજે આનંદ છે. અમારા કાકા પણ આવી ગયા છે. દર વર્ષની જેમ આ વખતે પણ એવો જ આનંદ કરવાનો છે શિવ મહોત્સવમાં અને શિવજીને યાદ કરવાના છે.
અચ્છા, તમને સન્માનિત પણ કરવામાં આવ્યા છે, શું કહેશો?
હા, આવતીકાલે મને આપણા માનનીય
હા હા હા
આપણે આવતીકાલે રાષ્ટ્રપતિજીના એમ એવોર્ડનું કહો છો ને? હા, એ હજી મળ્યો નથી. હવે આવતીકાલે હું અહીંયાથી દિલ્હી જવાનો છું અને આપણા રાષ્ટ્રપતિજીના હાથે મને સન્માનિત કરવાના છે. એ સંગીત નાટક અકાદમી નેશનલ એવોર્ડ મારા માટે બહુ મોટી વાત છે અને એના માટે સંગીત નાટક અકાદમી અને ભારત સરકારનો હું બહુ હૃદયથી આભારી છું અને 6 તારીખે એ ફંક્શન યોજાવાનું છે.
રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે પણ તમે એક ભજન ગાયું હતું, પ્રધાનમંત્રીએ પણ તમને એ ભજનને એ કર્યું હતું.
જી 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 હા, એ મેં 22મીએ જ્યારે ભગવાન રામજીનું પ્રતિષ્ઠા જ્યારે અયોધ્યામાં થઈ ત્યારે મેં એક ભજન ગાયેલું, રામજી પધારે, અને આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ એમણે શેર કર્યું અને એમણે ટ્વીટ કર્યું હતું. એ મારા માટે બહુ મોટી વાત છે.
આજે અમારા દર્શકોને એક નાની ગઝલ કે કઈ?
આજે તમને સંભળાવીશ ને, હું અહીંયા સ્ટેજ ઉપર સંભળાવીશ. Thank you.
જી, શું કહેશો, અમારા દર્શકોને શું મેસેજ આપશો?
બસ શોર્ટમાં
દર્શકોને શું મેસેજ આપશો?
બસ
લાઈવ છે. જી, આ હતા ઓસમાન મીર, તેઓ આજે Vadodara ના મહેમાન બન્યા છે ત્યારે હાલ જે તેમના સ્વાગત માટે યોગેશ કાકા, રાજેશભાઈ આયરે, અનેક લોકો ઉપસ્થિત છે.
આવી જાઓ.
Vadodara શહેરમાં શિવ ઉત્સવ ચાલી રહ્યો છે, તેની ઉજવણીના ભાગરૂપે આજે Vadodara શહેરના જે મોરારી બાપુ કથા ગ્રાઉન્ડ ખાતે આજે ઓસમ મીર છે તેઓના ભજનના સુરકંઠે આજે ભજન સંધ્યાનું એક આયોજન કરવામાં આવ્યું છે. મારા સહયોગી અબરાર સૈયદ સાથે હું રવિ સિંધા, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.